જય ગજાનંદ, જય માતાજી. મંગળવાર કે શનિવારના દિવસે જો તમે આ prayog કરી લીધો તો તમારા ધાર્યા કામ થવા લાગશે, બગડેલા કામ છે એ પૂરા થવા લાગશે અને તમારા જીવનમાંથી રહેલી દરેક નકારાત્મકતા દૂર થશે અને સકારાત્મક શક્તિઓ અર્જિત થવા લાગશે. કોઈ પણની એવી નજર હોય, કોઈ પણનું એવું bandhan હોય તો આ ઉપાયથી, આ પ્રયોગથી એ બંધનમાંથી, એ નજરમાંથી તમને મુક્તિ મળશે. તો શું કરવાનું છે? તો કે તમારે કોઈ પણ 5 મંગળવાર કે કોઈ પણ 5 શનિવાર તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ સરસવના તેલનો દીવો કરવાનો છે ને એની અંદર તમારે ફટકડી પધરાવવાની છે. બીજું શું કરવાનું છે કે તમારા ઘરના મંદિરની અંદર સરસવના તેલના એક પાત્રની અંદર થોડી ફટકડી નાખી અને એ પાત્ર ભરેલું મંગળવાર કે શનિવારની રાત્રિએ રાખવાનું છે. મંગળવારે રાખો તો બુધવારે લઈ લેવાનું છે અને શનિવારે રાખો તો રવિવારે લઈ લેવાનું છે અને એને વહેતા જળમાં પધરાવી દેવાનું છે. ત્રીજી વસ્તુ શું કરવાની છે કે કોઈ પણ શનિવારના દિવસે કે મંગળવારના દિવસે સંધ્યાના સમયે હનુમાનજી દાદાના મંદિરે જઈ સરસવના તેલનો દીવો કરી એની અંદર તમારે થોડી ફટકડી પધરાવવાની છે. 5 શનિવાર કે 5 મંગળવાર જો તમે આ prayog કરશો તો તમારા જીવનમાંથી દરેક નેગેટિવિટી દૂર થશે, તમને એક અનોખા આત્મવિશ્વાસનો અહેસાસ થશે અને તમારા ધાર્યા કામ ભગવાન હનુમાનજી મહારાજ જરૂરથી પૂરા કરશે. જય ગજાનન, જય માતાજી.